ભાજપના પૂર્વ ઉપપ્રમુખ નીતિન રાઠોડ પર થયેલા હુમલાના કેસમાં નીલમબાગ પોલીસે કાર્યવાહી કરી આ મામલે ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી છે, જ્યારે એક વ્યક્તિ હજી ફરાર છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. બે દિવસ પહેલા વડવા તલાવડી વિસ્તારમાં ભાજપના પૂર્વ ઉપપ્રમુખ નીતિન રાઠોડ પર હુમલો થયો હતો. આ હુમલો હરેશ રાઠોડ, ભાવેશ રાઠોડ, મનોજ રાઠોડ અને નીતિન રાઠોડ સહિતના અન્ય ચારથી પાંચ અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવ્યો હતો. આ હુમલા બાદ નીતિન રાઠોડે આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ ફરિયાદના આધારે કાર્યવાહી કરતા આજે હરેશ રાઠોડ, મનોજ રાઠોડ અને નીતિન રાઠોડની ધરપકડ કરી છે. જો કે આ કેસનો મુખ્ય વ્યક્તિ ભાવેશ રાઠોડ હજી પોલીસ પકડથી દૂર છે. નીલમબાગ પોલીસે આ તમામ વ્યક્તિઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુ તપાસ ચાલી રહી છે અને ફરાર વ્યક્તિને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.